આમ બોલું તો મને બીક લાગે છે. લાવો તો એને અહીંયા બીવરાવે છે ઈ. આ હરે.
મિત્રો, જોઈ શકો છો, એક હણંગ નીકળી છે અને એના ઓલા કાઢી રહ્યા છે કાંટા. જુઓ કેવી રીતના.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બીજો નીકળ્યો ઝીંગો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અત્યારે દરિયામાં અને હવે જવાનું છે આપણે ઝાડ જોવા. તો આપણે અત્યારે ઝાડ ઉપર બેઠા છીએ, કારણ કે દરિયો ખાલી થાય છે. હવે ખાલી થાય એટલે આપણે સીધું દરિયામાં ઉતરવાનું છે. તો આપણે બધું આપણે શાક બતાડવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. હાલો, હવે આપણે ટૂંક સમયમાં દરિયામાં ઉતરવાનું છે. હવે થોડુંક અમથું પાણી છે, તો હાલો હું એ તમને બતાડી દઉં છું. મિત્રો, અમે આપણા ઝાડ મૂકેલા, અમે તો બતાય અહીંયા આપણા ઝાડ છે મૂકેલા. હવે થોડુંક અમથું પાણી છે, બસ હવે તૈયારી કરી છે હવે ઉતરવાનું. અને ઉતરીને આપણે જોવાનું છે હવે કેટલા ઝીંગા આવે છે, કેટલું શાક આવે છે, કેટલું મચ્છી આવે, કેટલું હું ભાતનું આવશે ને બધું જોવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
મિત્રો, તમે જોઈ શકો છો, એક પહેલા તો આપણે સ્ટાર્ટિંગમાં આપણે શેળવો પડી ગયો છે. હવે અંદર જતા કેટલા શેળવા નીકળે છે કોને ખબર છે. જુઓ, એક નીકળ્યો છે ગારાવાળો, જોઈ નાખો. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બીજો નીકળ્યો ઝીંગો. બીજો એટલે પેલો છે, એક ઓલું નીકળ્યું હતું શેળવો ને આ બીજું વસ્તુ, એટલે એમ બે થાય છે. આપણે ઝીંગાના ઢીગલા કરવાના છે. જુઓ તમે ઝાડમાં એટલા આપણે ઝીંગા પાડવાના છે. જુઓ.
મિત્રો, તમે જોઈ શકો છો, અને આપણે કંઈક કહેવાય છે, નામ તો આપણને નહીં ખબર, કંઈક નીકળ્યું છે નવીન. મિત્રો, જોઈ શકો છો, એક નાનું અમથું રાતડું નીકળ્યું છે. રાતું રાતું હોય એટલે આપણે એનું નામ પડ્યું રાતડું. જો એના લીંગાએ રાતડા અને આખું રાતડું જ છે. જો હાલો આને કાઢ લઈએ હવે. મિત્રો, જોઈ શકો છો, એક હણંગ નીકળી છે અને એના ઓલા કાઢી રહ્યા છે કાંટા. જુઓ કેવી રીતના કાઢે છે, અને કાઢવા પડે કાંટા, નકર આ કાંટો સડી જાય છે. તો આ હળંગ છે, થોડીક મોટી નીકળી છે. આવી હણંગું નીકળી જાય ને લાડ ભરી તો મજા આવી જાય હો મિત્રો. નીકળે તો નીકળે, નકર કાંઈ ન પડે. જો આંટીયું સડી ગયેલી છે, હવે આને કાઢી નાખી. મિત્રો, એક રાતડું નીકળ્યું છે, તમે જોઈ શકો છો. હવે રાતડા નીકળે છે આપણા ઝાડમાં, પણ નાના નાના બચ્ચા બચ્ચા છે. હા, જો.
જોઈ શકો છો, એક મેંઢું પીડ્યું છે મોટું કાળું બીબડા છે આમ જુઓ, મસ્ત જુઓ કેવા લીંગા કરે આમ જો. હો, મારા પપ્પાએ દી દીધું એની માથે વજન, અને હવે ભાંગી નાખશે લીંગડા પેલા. આમ જુઓ, મોટો કસલો પીડ્યો, કસલો. એના ખાલી લીંગા જુઓ તમે. આ ભીડી દે ને તોય આપણે અંગૂઠો આવી દે મિત્રો. જુઓ, આ પેલા કાઢી લઈ, પેલા કાઢી લે પપ્પા, નકર આ કવડી રામ. જુઓ આના લીંગા જુઓ ખાલી. ઓ, એના લીંગા તો જુઓ ખાલી કવડા મોટા. આમ જુઓ, બીબે લીંગા.
હવે આને કાઢવું પડશે. તો અડી રહેલું જ હતું, વયું જાય એમ હતું. તો હાલે નાખી દો હવે. તો અવળું છે. મિત્રો, જોઈ શકો છો, એક ઢાંગર નીકળ્યું છે. તમે જોઈ શકો છો કેવડું છે ખાલી. ઢાંગરનું બસું છે, બહુ મોટું નથી. જો કેટલું હલવાઈ ગયેલું છે, બહુ ઝાઝું હલવાઈ ગયેલું છે. અને આખો વિડીયો જોતો તમને બહુ મજા આવશે આપણા વિડીયો જોવાની. જો એક નીકળી ગયું છે ઢાંગર, એ બહુ ઝાઝા આકાશથી. હાલો તો આને ઘરે લઈ નિરાયતે.
મિત્રો, તમે જોઈ શકો છો, એક સાખડી નીકળી છે, સાખડી. જો સાખડી કેવું હોય એનું. જો લીંગા કેટલા હલવાઈ ગયેલા, જો આંકા તોડવા પડે. સાખડી તો બહુ હમે હલવાઈ ગયેલી છે, તો આને કાઢી નાખીએ હવે. તમે જોઈ શકો છો નવું આપણું, જુઓ કેવો કાગડો નીકળ્યો આમ, જુઓ ખાલી, જુઓ કેવું આમ બોલું, જુઓ મને બીક લાગે છે. લાવો તને અહીંયા બીવરાવે છે ઈ. આ હરે છે, લફરે છે મને. જો આ કાગડો જો
કવડો, જો આવો કાગડો તમે ક્યારે જોયો કે નથી જોયો, કમેન્ટ કરજો. આમ જો આપણે આની ભાષામાં એને કાગડો કહેવાય છે. અને મને તો બીક લાગે હો, આ કરડી જાય એના દાંત જુઓ ખાલી, જો કેવા દાંત છે આમ જુઓ ખાલી. આનાથી પછી બીક લાગે કે ન લાગે? જુઓ.
મિત્રો, તમે જોઈ શકો છો શેળવો નીકળ્યો છે અને ગારાવાળો બગડેલો છે, કારણ કે ગારો આવી ગયેલો છે અત્યારે દરિયામાં બહુ ગારો આવી ગયો છે. અને જુઓ શેળવો નીકળ્યો છે, જો થઈ રહ્યા. મિત્રો, તમે જોઈ શકો છો અહીં નીકળ્યું છે એક હોંઢિયું.
જુઓ આને આપણે હોંઢિયું કહેવાય છે. ફોકસ નથી થતું, જુઓ ખાલી, જુઓ
વયું ગયું છે. જો આનું આમ થયું છે, હોંઢિયું ઝાડમાં પડ્યું છે. શકો છો મિત્રો, એક સાંકડી નીકળી છે. જો આવી રીતની બેઠી હોય, જો ખાલી એડી રહેલી હતી જેવી તેવી, એક આંકામાં હલવાઈ ગયેલી હતી. જો નીકળી ગઈ છે આપણી સાંકડી અને આપણા લીંગા. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો એટલું શાક પડ્યું છે. જુઓ આ બધું ભાગવા માંડ્યું છે. તમે જોઈ શકો છો કે એક હણંગ છે, એક ઝીંગો પીડ્યો અને આ એક રાતડું છે કાળા કલરનું, રાતડા બોયા વ્યાખું ને આ જો આ નવીન આવ્યું આજકાલ આપણા ઝાડમાં. જો આપણે બધું શાક બતાવી દીધું, ઓલું ભાગ્યું છે જો, અને સાખડી એમાં છે.
હાલો મિત્રો, તો તમે જોઈ લીધું છે આપણું કેટલું શાક પડ્યું છે. તો આપણે પાંચ ઝાડ હતા, એમાં કાંઈ બહુ ઝાઝું આજકાલ શાક પડ્યું ને થોડુંક પડ્યું છે. તો બસ એટલું, હવે કાંઈ વાંધો નહીં, પડ્યું એટલું પડ્યું. તો હવે આ વિડીયો તમને કેવો લાગ્યો છે તો એક જરૂરથી કમેન્ટ કરજો, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણી ચેનલ ઉપર આવા જ વિડીયો આવતા રહેશે. ત્યાં સુધી બધાને બાય બાય.